તું આમ જોઈને એટલે રોડ ઉપર તને ખબર નહીં પડતી, મોડું દેખાતું નહીં તને?
એટલે પણ વેલજીભાઈ ભૂલી ગયો હતો.
એટલે શું ભૂલી જા? સાયકલ કેવી વગાડી છે મને?
એટલે વેલજીભાઈ ટોહા મત મારો,
તો સાયકલ વગાડી તું પાછા ટણી કરવા આવે છે?
ટળી નહીં કરતો, ભૂલથી અડી ગઈ હતી.
એટલે ભૂલથી છે ને એને તારે જોઈને હેડવું પડે, તને ખબર ના પડે?
એટલે તમે ભૂંકા ભૂંકા છે ને મારો હે?
એટલે પતા તું જોઈને ના હેડે.
એટલે પણ જોઈ રહ્યો તો પણ અડી ગઈ એમાં હું શું કરું?
એટલે તું શું કરે? વગાડ્યું કાલે મારથી કોમે નહીં થાય.
તોય તો હરખા હેડા વાજીએ જાય. હું હે
એટલે હું તો મારા રસ્તે જાતો, તને દેખાતું નતું?
મને દેખાતું તું પણ તો તમારે હરખું હેડવું પડે. હું હે
એટલે પણ તો તારે ઓછું છે કે ડોળા છે, શું છે તારું?
એટલે ડોળા ડોળા મત કરો નથી તમે ને.
એટલે તે થાપ કરે સોરી, તું હોય ઉભો નથી, હું આવું તરત ને તરત.
અરે તમ તાર તાર બોલાવાય એટલા બોલાય લે જાય હેડ.
તું હોય ઉભો નથી પાછો આવ હું હેડ.
ઓય નો ઉભો થાય હેડ.
રમાભાઈ, રમાભાઈ,
પણ શું છે? પણ શું ભેમા ભાઈ ભેમા ભાઈ
ભાઈ તમારે હવે શું હું વાત કરું?
તો નથી કરીશ વાત.
વાત કરવી છે મારે, કરવી પડશે, જરૂર પડી મારે તમારી.
તો ફતે શું આવતા પેલા કીધું કે શું વાત કરું હું?
એટલે મારે તમારી જરૂર પડી છે ભાઈ, શું વાત કરું તાર કો?
પણ શું જરૂર પડી? મોટેથી ફાટ તો ખરી.
ઓલા કુટુંબ વાળા આપડે નથી, ઓલા નાયણો ની તે ના હોય, નાયણો મારા વર્ષે સાયકલ લઈને આવતો હતો ને, તે મારા વર્ષે મને સાયકલ છોડી હોય.
ચિયા? હા, એમ નોમ લે, કુટુંબ વાળા બધાય છે. હા, સાયકલ છોડી તે અજનથી અડી ગઈ છે, એમાં શું છે?
એટલે આજનથી અડી તો ઠીક છે, મારા વર્ષે ફેર વકમાં તો મને થાપે છોડી.
એટલે તને થાપ છોડી?
હું થાપ છોડી તો શું કે ખબર છે કે તારા જે હોય ને એ લઈને આવે કે હું અહીં ઉભો છું.
કો અમારો છે ઉપર દાતા સાયકલ છોડી અને સાયકલ છોડી તો છોડી પછી થાપ છોડી તને.
થાપે છોડી પાછો ટણી.
અને વળીને એમ કીધું કે તારા જે હોય એને લઈને એમ.
હા હોય
એટલે નાયણો એવો છે બે માથાળો થઈ ગયો છે.
તો હું કઈ ના આવ્યો, મેં કીધું તો હું ઉભો નથી, હું આવું હમણાં તરત જ.
એટલે આ તો એની હું ધૂળ કાઢી નાખું, તું હરરાજ તું.
જો અડધું તારે તરત તમે હટાડો.
એટલે છોકરા લાય કોક આ પડ્યું, આ બેગ પડ્યું લાય, ઓલી લાકડી હાલ.
તો વેલજી કાકા, આ તો હાથ પગ ભાગી નાખવા છે.
હા હા,
મારી વાત હોભળ, આ જે જે પેલી તો લાકડી ટાટકાવી તું
તમે ભેગા હોય તારે તો હું ક્યાં બીવું જ છું,
બિયાવાનું જ નહીં કોઈ દાડો.
ગતું નહીં. લે હાલો તમે, હેડો હેડો.
તો આજ નાયણાને ખબર પડે કે કેવી રીતે હાથ ઉપડે છે કોકના માથે.
ના રેડી હેડો.
અને એમાં વેલજી માથે હાથ ઉપડ્યો.
એટલે ભાઈ બળી જાય હેરી મને.
એટલે આ જો આ દડો આમ કરીને આમ થાય છે ને, તો નાયણા આમ કરીને આમ કરું તું હરરાજ તું.
હોય હા રેડી હેડો તમે હેડો.
આ તો નાયણા દડો બનાવી ગયું.
મને તમે થાય છે
આમ ધોલ ખાઈ ના મારો છો મારી મોર હેડે રોકો
પણ તમે ચીજે તો એટલે તો
તો પછી ધોલ ખાવાનો ચો આવે છે?
તમે ભેગા હોય તાર તો હું ક્યાં કોઈથી બીવું જ છું, એકલો હોય તાર મારી ખાઈને આવું છું.
લે હેડે બોલ્યા વગર.
એકા બે પૈસાનો વેલજી આ નાયણ ટડકાવે. એટલે એને ખબર નથી કે કમો ધમઝર જેવો ભાઈ બેઠો છે અને મને ટડકાવે. કમા
શું છે લા નાયણા, સાયકલ કેમ પડતી કરી દે?
એટલે એ સાયકલ ની વાત જવા દે, તારા ભાઈની પડી છે કે નહીં પડી?
તારે તો પડી છે ને.
તો ઓલા વેલજી બે પૈસાનો એટલે નાયણ ટડકાવે.
શું કર્યું એણે? ના હોય.
એટલે શું વાત કરું, મને ટડકાવે એટલે બસ તો બેટાડી દીધી એક.
હા, મારે જ નહીં તને પાછું તો
એટલે મને મારે એ બે પૈસાનું વેલજી. એટલે આ ભમેડી ના છો એક ધોલે તો એ એના ભાઈને બોલાવા ગયો છે અને એનો લઈને આવે પાછો.
એટલે સહેચો એને એમ કે તું સહેચો.
મને શું કે ખબર, ઓય ઉભો રહી ગયો હોય તો કે.
હા,
એટલે મેં કીધું જા જા એમ તો ના બી, આ કમો બેઠો છે એનો ભાઈ. હું ધોકા કાઢો તમે.
હેડ તું હેડ હેડ.
ધોકોલા એ ધોકોલા.
એક તો ધોકો ઘણો તું હેડ ને.
એટલે આપણે ધોકા શું કરવા હે? અરે કમા ધોડ મર્યા, કમા ધોડ મર્યા.
વેલજી છે, વેલજી છે, વેલજી છે. છોડ, છોડ, વેલજી, છોડ, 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 છોડ.
ઓય, શું છે લ્યા?
એ શું છે એટલે? શું છે એટલે વળી શું?
શું છે એટલે? લા ઘરવાળીને તો કૂતરા ભાઈ હવે.
એટલે ઘર બાળીને તો કૂતરા પોહાય, ઈ તારી વાત સાચી છે, પણ ઘર તમારું કે અમારું?
લા, હવે ઘર તો મારું છે તો શું વેલજી?
શું
ઝુંડ તો સુઅર આતા હે, શેર હમેશા અકેલા આતા હે.
તો તમે કેટલા છો?
અમે ત્રણ.
તો અકેલા ક્યાં આયા હતા? તમે અકેલા છો?
આ તો તારા મારા નાયણો કાફી રે નાયણો.
એટલે ઉભો રે, ઉભો રે. મારી બોલે આ શું આને કીધું કે ના કીધું કે ઘર પાડીને તો કૂતરા ભહે, એટલે ઘર અહીંયાનું છે ને કૂતરા ઈ રહી.
તો હું એમ કહું છું કે તમે ત્રણે ત્રણ હોય છો.
અને પાછા ટોન મારે વળી, ઝુંડ મેં તો સુવર આતા હે, શેર અકેલા હી આતા હે. આપણે દોડતા આવતા હતા ને તાર તો આપણને ભાળીને ઓલો કૂતરો પૂંછડી ઊભી કરીને દોડે ને એમ દોડ્યા ને પાછું ઉપરથી ટોન ચેવા મારે. શરમે નથી આવતી તમને, શરમે?
પપ્પુ ગેડા જેવા પોતે લાગે છે અને પાછા કે શેર તો અકેલા હી આતા હે.
હા, સકાટી જેવું તો માથું છે આનું.
એ
અને આ હીટી
ઓવે.
એ એ મારી વાત હોભળ, ગેડા જેવો લાગુ છું ને? હે, કૂતરા જેવો જ નથી લાગતો ને?
ઓવે ગેડા જેવો લાગે.
હે, તમે તો કૂતરાથી એ બગતર છો, કૂતરાથી એ બગતર.
હે ભેમાભાઈ, બીજું તો ઠીક છે, પણ હાવ છે ટુપલાઈટ જેવા ધોકો લઈને જવા ઉભા.
હોય હોય વળી. હે,
ઓ નાયણા, તમે ઓલો ઉભા રહો, સતુરભાઈ બોલાવો તો રેડી.
હા જા જા,
એટલે આ ચતુર ને બોલાવો, ગમે એને બોલાવે, શું અમારો ફરક પાડશે?
તમે ઉભા રહો, ઉભા રહો.
આ સિંહ નહીં બિયા તો દા સિંહ છે.
હે ભેમાભાઈ, ધોશો હવે?
તને છોડી દે ને, છોડ છોડ.
હોય. તમે પકડો તો ખાલી, પકડો ખાલી,
એ હમણાં જા તું.
ના કે છોડો.
હા તમે પકડો,
એટલે વેલજી ઉભો રે, ઉભો રે તું. એટલે આમ આમ તમ કરે?
શું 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 કરે છે?
હે
એ અલા પણ તમે
પકડો, ખાલી પકડો, બસ પકડો.
લે મેલે છોડો.
શેર ના કેવો, ન શેર હોત ને તો એકલા જાણીને ના મારો તમે.
હે થયો. એટલે તું મારા 1.5 કિલોના વેલજી તું મારી ગયો છે?
પણ ઉભા રહો, ઉભા રહો. તમે ચમ હવે મારો ના ખબર છે કે ઓલો કમો જતો રહ્યો એટલે.
હા, અરે કમો આવે તું કમાને ધોઉં.
આ તો કમો આવે તાર હાથે ના લો ને મોરથી શું
અરે આવા દે ને કમાને, કમો
આ આઈ ગયો મારો ભાઈ, આ આઈ ગયો મારો ભાઈ. એ તમાર સે સિસ્ટમ ભટોલા તમે.
એટલે
અરે મેલો ભાઈ.
અરે શેર શું
એ
એટલે ચતુર ચતુર સમજાય છે, ચતુર
ટાવર કેવો આવ્યો?
ઉભો રે, પાવર ઓછો કર, ઉભો રે.
સમજાય છે.
ચોમા તું મને પકડ, ચોમા તું મને
આ રેગતો તો,
આ માર તું માર માર એને.
પકડ.
આ રેગતો તો આપણે.
આ આટલી ઘણા તમે મારતા તો રેડી હતી, હવે મન ભાઈનું ચાર્જિંગ વધી ગયું.
અત્યારે હું એ કહું છું ને, આ ચેવા પાવરમાં આવ્યો તું પાવરમાં.
હવે ઉભો રે, અલ્યા ઉભો રે, તું ઉભો રે, શાંતિ રાખ.
એટલે ચતુર મારી વાત હોભળ, આ હીરો કોક સાયકલ લઈને આવતો હતો અને આ વેલજીને એક તો ઉપર જાતા સાયકલ છોડી છે અને તોય મારું છે નેસો ઉતરીને ધોલ છોડી.
હા, શું હતું મન કહો. હા, એટલે વેલજી તને ધોલ છોડી દીધી, હાટે એને ધોલ છોડી હતી તો એટલે એમ કરી એક ધોલ છોડી પડી હતી.
ના,
એ સતુભાઈ, મેં તો એમને નહીં બોલાયા, મારવા
ના, આમ તો ઢોલ નહીં ખાય.
એ તું બંધા ના તને બેટ પેલો ઊંધો
બોલાયા છે.
હું મારવા નહીં હોય આવ્યો.
પાડીશ પરો.
તમે સમાધાન કરાવવા આવ્યા ને ત્યાં કોઈ મને થાપ ફોડવાજી.
એટલે નાયણા, આ વેલજીને તો એક થાપ છોડી હતી ને, તો ના હોય ને તો એક થાપ એને છોડવા દે તું.
હા હા, અલ્યા એ રેડ બે પૈસા નો વેલજી મને થાપ થોડે.
એટલે અરે હમણાં ધોઈ નાખશે તને પાછા.
એટલે ચતુરભાઈ ઉભા રહો, તમે સાઈડમાં રહી દો.
અલ્યા હેડો હેડો.
એટલે પકડજો ભેવા ભાઈ, તમે પકડો.
અલ્યા શું થઈ?
તો ખા માર, બીજું તાર શું કરું કે?
એ જે
એટલે મારો તમે
અલ્યા આમ
જે જે
મારો.
એ બહુ
હા સતુરભાઈ
એ
એ કાકા,
છોડાવો, સતુરભાઈ છોડાવો.
એ જે જે એ
આ ગઈ. એ ભાઈ, એ રાવા દો સતુરભાઈ, છોડી દો.
બોલ હવે, બસ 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 બસ.
એ ભાઈ, એ બસ
હા, હવે બોલ, હવે માફી માંગવી?
માફી માંગુ કહેતા હોય તો.
હા તો માફી માંગ.
ઉભા રહો, માફી પાસે થાપ તો થોડી છે.
પણ હવે તો તે ચાર ધોકા છોડ્યા પછી કેટલું તારે છોડવું છે?
પણ ઉભા રહો, ઉભા રહે વેલજી, તું એમ ના સમજ કે હું તાર ભેળો આવ્યો, હું ભેમો સમજતો નહીં કોઈ. એક થાપના છે 500 લાકડી છોડી તને નથી દેખાતું?
હા, રડો દાવા દઉં તો.
નક મારી નાયણાને કહીશ કે બીજી બે ત્રણ છોડીશ પાછું.
એ ના ના, એવું નહીં, તમે કોઈ એમ માફ કરશે આપણે.
હા તો રેડી. હવે પાછા હવે ઝઘડા કરવા આવતા નહીં, રેડી?
અમે તો ગતું ના આવે.
તેમાં ભાઈ આ તમને કહું છું, તમે ઓયની વાજે તમે મોટા છો, સમજો થોડું.
તો મારી વાત ભલો ભાઈ, આ તમને હું એક વાત કહું ચતુરભાઈ, હું ભેમો કુદાડો આવું નહીં, પણ હું ચમ આવ્યો છું તમને ખબર છે?
હા હા, કો.
હે, આ નાયણાના બધા ચરિત્ર એવા છે એ તો તમે બધા જાણો છો ને. હે,
એટલે હું તો ઓળખું છું મારા ભાઈને, ન કદા હું ઉપરણું લઈને તમારથી વઢવા ના આવત.
હું તમને કહેવા શું માગું છું કે આ નાયણાના ચરિત્ર સારું કરી મારે આવવું પડ્યું, નકે તમે ગમે એવો પોણી ધોકો છોડો ને પોણી નોખું પડે છે?
ના જ પડે ને,
હે, ગમે એવો ધોકો છોડો તો પોણી કુદર નોખું ના પડે. એમ આપણે બધા ભાઈ છે, અભલાક નહીં?
વાત હાસી છે, હાસી વાત.
હે, એટલે ભાઈ ભાઈ કુદર વઢાય નહીં.
ના જ વઢે ને.
પણ હું વેલજીનું ઉપરણું લઈને ના આવત, બીજો હમણાં કમો કે ભમરો કે એવું કોઈ હોત ને તો હું ઉપરણું લઈને ના આવત.
હા,
પણ આ તો વેલજીએ નારાયણનું નામ લીધું ને એટલે મારે ઉપરણું લઈને આવવું પડ્યું. નકર તો મારે તો બધાને હંપીને ભેળા રાખવાનું હોય છે, મને બધી ખબર પડે છે.
નાયણા, આ દાદાગીરી તું કરે છે ને એના કારણે જ આ ફાટ પડે છે, ફાટ કોઈ દાડો પડે એમ નથી એમ.
એટલે આ નાયડો તો કદાચ ઝૂકે જ નહીં.
એટલે આ ઝૂકવામાં ઝૂકવામાં માર ખાય છે તોય કે ઝૂકીશ નહીં.
ઝૂકે તો નહીં જ, માર ખાય પણ ઝૂકે નહીં.
ઓને મારી વાત હોભળો ચતુરભાઈ, ઓનું ગમે એટલું આપણે હું વાઢશે પરું હે તો એનું પોગરી જવાનું.
મને વિશ્વાસ છે, કારણ કે ઓલી કહેવત નહીં કે દોયડી બળી જશે પણ આ વાત નહીં જાય.
એટલે ઓને નાયણા તું સુધરી જા, મારી વાત હોભળી જા તું, આ કોણ ખોલીને હું કહું હોભળતી પરું.
હાલ્યો
રેડી?
હે, તું ભલે અત્યારે બધું એમ કરતો હોય.
એટલે વેટાડો કે ને એક.
અલ્યા હું હવે ઓને શું વેટાડું યાર?
તો પણ કોણ કે કોણ માં કહું મેં કીધું.
હે સતુર, એક કામ કરો, આરો ના સુધરે ને તો ઓને ભયા બાર કાઢી મેલો.
હા, ઈ રેડી, ઈ રેડી, આપણને ગમ્યું.
હે, ઓનો કોઈ વર્તારો જ નહીં.
અને ચે લઈ જાઓ કે ચે લાભો કે ચે મેલો, કશું જ નહીં.
આપણા ઘરે આવે ને તો એને બાયણેથી પાછો વાળવાનો, તો આર્યો સુધરશે.
ના હારું હેડો. અને ગાડું કા વાત કહું, તું આ વાયની વાજા ધોકા લઈને ચેમ ફરે છે?
પુષ્પારા છુકેગા નહીં સાલા.
તને શરમ આવે છે?
આ તો માર કાકાને માર્યા હતા એટલે હું બીજા ઝઘડામાં જાતોય નથી.
હું આ ભણવાનું કર, આગળ પરીક્ષાઓ આવેલી છે.
આ તો માર કાકા મારો મેં કહેતા હતા કે મનચિયા કે માર્યો, મેં કીધું હેડો, પછી હું મારા કાકા ભેગો હેડ્યો ગયો.
એટલે તાર કાકો ને તાર બાપની નહીં બેઠા હોય.
બટી, આ સતુર કાકો કે નહીં, હાસી વાત છે.
હા, એ તો સાચી વાત છે ને કાકા, હું ચા કહું.
મોટાની વાજે તમારે નોનન સડીને ના આવવાનું. રેડી? આજનો શીશો આ તારા મગજમાં લઈ લેવાનું કે આપણો બાપ શું કરતો હોય ને તો જેડે આપણે એ કરવાની થોડી હેડવાનું. રેડી? બાપ સમાધાન કરાવતો હોય એટલે તમારે સમાધાનનું જ રાખવાનું, ઝઘડાનું નહીં રાખવાનું. શું કીધું? આ ધોકા બીજા નાખો સાઈડમાં. રેડી? વેલજી, તું તો લાકડી તાર ઘરથી લાવ્યો છે ને? હા, તું મારા ઘરથી લઈને આવ્યો તો મારા ઘરે શાંતિ મેલ દીધી અને આજ પછી આપણા હાથમાં લાકડી ના હોવું જોઈએ. રેડી?
નગતું ના રાખું ને હું.
મના લો રે, તમારા હાથમાં ના છોકે.
લ્યો.
તું મેલજે. વેલજી, આ હું આ નારાયણ નથી કીધું, બીજે બધાને કહું છું. હવે પછી આપણે ભઈ કુદાર નોખા નહીં પડે.
રેડી. અને જો નાયણા હોભળ્યું તે
રેડી?
હોભળ્યું ને?
એ તારે ભેળો રહેવું હોય ને તો હમો રેદી, નકે આ ભયો બારો કાઢવામાં આવશે તને.
ના કે ના ના, મારે ચો ભય બારું રહેવું, મારે તો ભય ભેળું જ રહેવું છે.
તો હમો
તો પાયા પાયા ભેગું રહેવું હોય ને તો હવે વેલજીથી ગળે મળ પરો.
રેડી છે.
ઓહો વેલજી આવરા, હવે નહીં વઢાવો કોઈ દાડ.
હવે કોઈ દાડો નહીં વઢો ને.
બસ. ના ના, કોઈ દાડ નહીં વઢાવો.
હે
ના.
ભાઈ ચેવા રહેવા જોઈએ કે આપણી વાતો થાવી જોઈએ કે મારો છે ભાઈ તો એ જાય છે.
હા,
એટલે આજ પછી કોઈ દાડો મારા પાસે કોઈ ભાઈ વતીનો ઠપકો નહીં આવવો જોઈએ.
વાત હાચી હો. આજ પછી કોઈ દાડ નહીં આવે.
નહીં આવે ને તો પછી દૂધમાં રોધો અને જીમાં જમો.
ના ના, જી મદમ.
આ મારું દિયોદર, હા.